વર્ષ 2024ની પ્રથમ સંકષ્ટી ચતુર્થી નિમિત્તે આજે ગણેશ મંદિરોમાં ભગતોનો માનવ મહેરામણ જોવા મળ્યો. વર્ષ 2024 જાન્યુઆરી મહિનાની પ્રથમ ચોથ નિમિત્તે વડોદરા શહેરમાં આવેલા ગણેશ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. આ દિવસ જ્ઞાન, વિદ્યા અને જ્ઞાનના દાતા ભગવાન ગણપતિને સમર્પિત છે. સનાતન ધર્મમાં ગણપતિજીને પ્રથમ ઉપાસક માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી જીવનના તમામ અવરોધો દૂર થાય છે. આ વર્ષની છેલ્લી સંકટ ચતુર્થીના દિવસે ખૂબ જ દુર્લભ યોગનું સંયોજન થઈ રહ્યું છે. શાસ્ત્રો અનુસાર આ યોગમાં ગણપતિની પૂજા કરવાથી અને કેટલાય ખાસ ઉપાય કરવાથી ધન, વૈભવ, બુદ્ધિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. ચાલો જાણીએ સંકષ્ટી ચતુર્થીનો શુભ સમય, શુભ યોગ અને પૂજા અર્ચના કરવી જોઈએ. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ખાતે વહેલી સવારે ગણપતિ દાદાને કેસરથી સ્નાન કરવામાં આવ્યું. સાથે મંદિરમાં રાત્રિના 9:30 કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના મહારાજે જણાવ્યું કે ભગવાન શ્રી રામની સ્થાપના થઈ રહી છે, તેવામાં સમગ્ર દેશમાં અનુસાર અને ભક્તિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યા છે.
આજે તારીખ 29/1/2024ને સોમવારે સંકટ ચોથ છે. આ ચોથ આ વર્ષમાં, નવા વર્ષમાં 2024 સાલમાં પહેલી ચોથ છે. તેમજ આ ચોથના દિવસે સવારે આપણે કેસર સ્નાન કર્યું, મહાપૂજા કરી, તેમજ રાતના ચંદ્રસન સમયે 9:32 કલાકે મહાઆરતીનું આયોજન રાખ્યું છે. તેમજ કહેવાય છે કલયુગમાં કલો સૂર્ય ચંદી વિનાયકો. કલયુગની અંદર ગણપતિ દાદા, વિનાયક અને ચંદી અને સૂર્યનારાયણ ભગવાન. સૂર્યનારાયણ ભગવાન તત્કાલ ફળ આપે, ગણપતિ દાદા તત્કાલ ફળ આપે અને કુળદેવી તમારા કુળદેવથી આત્મા કુલંબિકાય નમઃ, એ કુળદેવી બેન તત્કાલ ફળ આપે છે. તેમજ આ દિવસે મહાપૂજા, મહાઅર્ચના તેમજ અભિષેક થયો. તેમજ અગાઉ 15 દિવસ, આજથી 15 દિવસ એટલે કે તારીખ 13/2/2024ને મંગળવારે ગણેશ જયંતિ છે. આ દિવસે ગણપતિદાદાનો પ્રાગટ્ય દિવસ છે. આપણે ગણેશ યાગનું આયોજન રાખ્યું છે. તેમજ બપોરના 12:35 કલાકે જન્મ સમયે મહાઆરતી થશે. તેમજ જે પણ ભક્તો દર્શનનો અચૂક લાભ હશે અને યજ્ઞ પૂજા બેસવા માટે આપણે પૂજારીનો સંકલ્પ કરવો પડશે. તેમજ આ દિવસે સર્વ આધીન દેવતા ગણપતિ દાદાનું બધા ભક્તો ભેગા થઈને ગણેશ ઉત્સવનો સહકાર આપીને ઉત્સવનો પ્રોગ્રામ કરવાનો છે. તે દરેક ભક્તોએ દર્શનનો અચૂક લાભ લેવો. શ્રી સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકનગરી, રાવપુરા, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.